હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે ધોરણ આઠમાં Gujarati નું એંસી માર્કનું પેપર જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડો. ચાલો, પહેલો પ્રશ્ન છે, વિકલ્પો ત્રણ માર્કના છે, ત્રણ પ્રશ્ન પૂછ્યા છે. પછી બમાં છે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર, ચાર પૂછ્યા છે, ગમે તે ત્રણ લખવાના, એના ત્રણ માર્ક. પછી કમાં છે બે વાક્યના ઉત્તર, ગમે તે બે લખવાના, એના ચાર માર્ક છે. પછી ડમાં ત્રણ ચાર વાક્યમાં છે, બે પ્રશ્ન પૂછ્યા છે, ગમે તે એક જ લખવાના, એના ત્રણ માર્ક. પછી ઈમાં ખાલી જગ્યા છે, એમાં કૌંસમાંથી જ પૂરવાની છે, બે ખાલી જગ્યા એક માર્ક છે એનો, એટલે ચાર ખાલી જગ્યા પૂછી છે એટલે બે માર્ક. પછી ઈમાં છે ખરા ખોટા, બે પૂછ્યા છે, અડધો અડધો એટલે એક માર્ક. પછી બે અમાં વિકલ્પો પૂછ્યા છે, બે માર્કના. પછી બમાં છે એક એક વાક્યના ઉત્તર, ચાર પૂછ્યા છે, ગમે તે ત્રણ લખવાના. પછી કમાં છે એક એક બે વાક્યમાં ઉત્તર, ત્રણ પૂછ્યા છે, ગમે તે બે લખવાના, ચાર માર્ક. પછી ડમાં છે ત્રણ ચાર વાક્યમાં ઉત્તર, બે પૂછ્યા છે, એક જ લખવાનો, એના ત્રણ માર્ક. પછી ઈમાં છે ખાલી જગ્યા કૌંસમાંથી લખવાની. પછી ખરા ખોટા છે. પછી જોડકા છે બે માર્કના. પછી પ્રશ્ન ત્રણ માગ્યા મુજબ ઉત્તર છે, એમાં સાચી જોડણી લખવાની છે, ગમે તે ચારની તેના બે માર્ક. પછી ખમાં છે સમાનાર્થી શબ્દ, એમાંથી છમાંથી ગમે તે ચાર લખવાના, એના બે માર્ક. પછી વિરોધી છે, ગમે તે ચાર લખવાના. પછી શબ્દ સમૂહ, એમાં બે પૂછ્યા છે એટલે એના બે માર્ક છે. પછી ચમાં છે રૂઢિપ્રયોગ અને એનો વાક્યમાં પ્રયોગ કરવાના, ત્રણ પૂછ્યા છે, ગમે તે બે લખવાના, એના બે માર્ક. પછી છમાં છે દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દો અલગ લખો, ચાર પૂછ્યા છે, એના બે માર્ક. પછી સમાસ છે. પછી જમાં છે સાદા કયા છે, સંયુક્ત કયા અને સંકુલ વાક્ય કયા છે, એ ઓળખીને તમારે લખવાના છે, એના બે માર્ક. પછી પ્રશ્ન ચાર અમાં તમારા નાના ભાઈને જોડણી અને અક્ષર સુધારવાના ઉપાય બતાવતો પત્ર લખવાનો, એના આઠ માર્ક. પછી બમાં તમારી શાળામાં યોજાયેલ વૃક્ષારોપણ દિનનો અહેવાલ છે, આઠ માર્ક લખવાના. પછી પ્રશ્ન પાંચ અમાં નિબંધ લખવાનો છે, ત્રણ પૂછ્યા છે, ગમે તે એક જ ઉપર લખવાનો છે, એના દસ માર્ક. વાત્સલ્ય મૂર્તિ માં છે, મારી પ્રિય રમત છે અને ભણતરનું માધ્યમ તો Gujarati છે, બરાબર. પછી બમાં એક કાવ્ય પૂછ્યું છે, છ માર્ક, એના વાંચીને તમારે પ્રશ્નના ઉત્તર લખવાના અને છ માર્ક છે. એના ઉપરથી તમારે પ્રશ્નના જવાબ આપવાના છે. આ છે એના પ્રશ્નના જવાબ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને પણ પહોંચાડજો. વળી પાછું મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.